તો હા, વાહ વાહ, વોટ્સઅપ ગાડી. મિત્રો, આપણે એમસી સ્ટેન્ડના ચશ્મા લઈ લીધા. જો, આની કિંમત કેટલી છે ખબર છે? ખાલી. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ને મિત્રો, આપણો વ્લોગની શરૂઆત થાય છે ચાલુ ગાડી ઉપર, કારણ કે ડાલા મથા ગમે ત્યાં ગાડી ચાલુ કરે. તો મિત્રો, પૂગી ગયા છે મેળામાં, કારણ કે દર્શન આપણે કરવા નથી. આરતી થાય ત્યારે આરતીમાં જવાનું છે અમારે ત્રણેયને. અને અમારે રવિભાઈને છે ને મંદિરની અંદર
હુતક હુતક આવી ગયું,
હુતક આવી ગયું એટલે એને મંદિરની અંદર અવાય એમ નથી. બરોબર ને રવિયા?
હમ હા, નથી અવાય એમ ભાઈ.
હું આવ્યું?
હુતક આવી ગયું એને.
હવે એને હુતક આવી ગયું છે, બીજું કાંઈ આવ્યું નથી. અને જે આ રીતના કંઈક પબ્લિક છે, ટ્રાફિક બધી. અને નાના નાના છોકરાઓના રમકડા મરે, ઓલા ફુગા અને પછી બીજા પેલું ઓલું શું કહેવાય પેલા
હા, કંઈક અલગ છે હો ભાઈ પ્લેન ને.
ઓલા ઓલા ડોરીમોન ને ભાઈ બધું છે. અમે તો અમારી જિંદગીમાં જોયું નહોતું, નાની જિંદગી હતી ત્યાં. અત્યારે અમે જોયું છે ડોરીમોન. જો
હા, પહેલી વાર હો.
માઇકમાં અવાજ આવી ગયો છે કે આરતી સાત ને પંદરે થશે અને અમારે ત્યાં સુધીમાં મેળા પણ રખડી લેવું મેળામાં. અને જો અમારે અમારે પીયુ સાટવા ડોરીમોન લેવાનું છે. અરે તારા લેવું ને?
મને લઈ દેજો ગદા, મારે ગદા લેવી.
તારે લેવું? ગદા લેવી? ગદા
હા,
આ ગદા લેવાની છે હનુમાન બાપાની.
તારે શું લેવી? તારે શું લેવું?
આ ગદા લેવી હનુમાન બાપાની.
આ ગદા લેવાની છે ભાઈ પીયુ સાટું. આનું શું છે ભાઈ મોટા?
એના એસી રૂપિયા.
એસી રૂપિયા. આમાં તો અવાજ આવે છે.
અવાજ આવેલા કે અવાજ વાળા
હા, અને દડા છે, ગદા છે અને ડોરીમોનું છે અહીંયા. અને અમારો ડોરીમોન જો અહીંયા શું કરે, શું કરે ડોરીમોન? ભાઈ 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 મિત્રો, આ તમે જો શું વ્યૂ છે યાર, કાંઈ ઘટે નહીં, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. જો સરસ મજાની નદી છે અહીંયા. ઓલા વખતે તમે વ્લોગમાં જોયું હોય તો તો પબ્લિક ફોટા પાડે. અને અમારા રવિ અહીંથી સિનેમેટિક લે, જો મંદિરમાં ઝૂમ કર્યું. વાહ મારા કલેજા વાહ.
મિત્રો,
અને હવે ભાઈ જો આ ફુગ્ગો છે,
આ ક્યાં જડે? ક્યાં જડે?
હે ભાઈ, આ ઓનલાઈન જડે, આ વીસ હજારમાં.
ક્યાં? કેટલામાં જડે? તો જરીક શેડામાં રાખો ને સાહેબ.
હું આ બ્લોગિંગ કરો કે યુટ્યુબ ચેનલ હે?
હા, યુટ્યુબ ચેનલ છે,
હું નામ નામ
ફૂલ એચડી આવે.
ફોર કે આવે, Viraj family vlog.
હું નામ શું તમારું? મારે સર
મિત્રો, બે ભાઈઓ આપને મળી ગયા છે ને આપણા કેમેરાની કિંમત પૂછે છે આપને. આ બે ભાઈઓ, એમાં હું હા ભાઈ થોડુંક નવીન લાગે એમ. આ એવડુકડું છે એ કે આંગળી જેવડું, આ શું કહેવાય? કિંમત બીમત પૂછી આપણે એને સાચી કહી દીધી, કાંઈ ખોટું નથી કીધું. તો કાંઈ વાંધો નહીં, ચાલો તમે કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
નથી કરવાનું
અમારે ભાઈ અડધી કલાક થઈ ગઈ છે અહીં રખડતા રખડતા. અને અમારે જાડિયાને શું લેવું તારે જાડિયા?
મારા ગદા ને ચશ્મા.
ગદા તને લઈ નથી દીધી, તે ના પાડી.
ના, ગદા તો લેવી છે.
એને ભાઈ ચશ્મા લેવાના બાકી છે હજી, તો ચશ્મા લેવાના છે. એના હાટું કેટલા એંશી વાળા લેવા?
સાલે ના આવતો એનું લેવા
ચાલીને આવતા હોય તો એહીને હું લેવા? હાલો ભાઈ ચશ્મા ગોત લઈએ ક્યાંક. કેટલામાં સોદો કર્યો રવિયા?
પાડ દો
કેટલામાં સોદો કર્યો?
એ પછી કહેવાય.
અરે તારો વિડીયો ઉતરી ગયો.
શું કે ફોટા પાડવાની ક્યાં કરે?
જો
કેટલા લીધા?
ચાર
ડઝન નથી લેવું ને? ડઝન એકની ખરીદી કરી લીધી છે ભાઈ અમારે ભેંસાએ. દીએ દીએ ચશ્મા બદલવાનો છે. અને આ ફોન આવી ગયો.
એ લાલા પાસે નહીં હોય, હાથે દોયડું ફિટ થઈ જાય અંદર ખોલીને.
શું ભાવ છે?
એ પછી
કે તો ખરી, કે તો ખરી, કે તો ખરી, કે તો ખરી.
એ પછી એ સિક્રેટ છે ભાઈ, તમે એલા કોમેન્ટ કરી દો ભાવનું,
હાલી ફોન કરતા હાથે તો કરી જા, બાકી ઓલું ફિટ કરી દેવાનું લાલ દોયડું પંખામાં કાપીને.
ભાવ નથી કેતો, આ ભાવ નથી કેતો. એસી વાળા લીધા જો, મારે એસી વાળા છે. તારા કેટલા વાળા છે? સાચું બોલ, શું ભાવ છે ભાઈ?
હા,
હું
કોમેન્ટ કરો કહી દો, કોમેન્ટ કરો કહી દો.
ના ભાઈ ભાવ નથી કેતા ભાઈ, દુકાનના ઓનર કેને કે તો ખરી ભાઈ, મારે લેવા ડઝન એક લેવા.
એ ભાઈ ઘરના હે ભાઈ, એક જ એક જ
જો ભાઈ આ આ ભાઈ આ ભાઈ ભાવ કહીને તો આપણે તમારા બધા હાટું ચશ્મા લઈ લેવા થાય, ડઝન એક લઈ લેવા. એ શું ભાવ છે?
સારા હે કા?
બહુ સારા છે, તું રૂપારો જ લાગે.
હાલો
હાલો ભાઈ, ભાવ નથી કેતા, આપને રહ નથી હવે જરાય.
હાલો,
મિત્રો અહીંયા અંધારું કર્યું છે, અંધારું થઈ ગયું. એક કલાક થયા ચશ્મા લે, બે જોડી ચશ્મા લીધા અને આ ભાઈ બીજાણાને મોડું થાય છે, એને જવું છે ઘેરે.
એક આ ને એક આ, હા બે રહી. એને ભાઈ મગાવ્યા છે જો મેં બીજા ટાયરના.
મજપા એટલી વાર હોય ચશ્મા લેવામાં, અડધી કલાક કરી.
એટલે એટલી ચશ્મા લેવા ભારત નો એલા બાયું જેવું આનું કામકાજ છે.
હા હવે લઈને જ નથી આવો ભેગું, આને નથી લઈ આવો હવે.
હવે આને ભેગો જ નથી લઈ આવું. ના અમે અડધી અડધી પોણી પોણી કલાક કરો.
બોલો છે
હા હાલ ભાઈ હાલ, આનું જે થતું હોય કરી નાખો ફટાફટ. હાલો હાલો મિત્રો હાલો, અહીંયા અંધારું કર્યું, આપણે ક્યાંક આગળ જઈએ રખડીએ. તો હા વાહ વાહ વોટ્સઅપ કરી મિત્રો, આપણે એમસી સ્ટેન્ડના ચશ્મા લઈ લીધા. જો આની કિંમત કેટલી છે ખબર છે? ખાલી સાઠ કરોડ, સાઠ કરોડ રૂપિયા છે.
ઓગણીસો નેવું રૂપિયા, સાઠ કરોડ રૂપિયા ચશ્મા લીધા ભાઈ માલ બાપા મેળામાંથી.
કેટલી? સાઠ કરોડ રૂપિયા ચશ્મા લીધા માલબાપા મેળામાંથી. અને તમને એ હાલતું ફાલતું દુકાનમાં મળે નહીં, અહીંયા જ મળે. સાઠ કરોડ રૂપિયા ચશ્મા અને અહીંયા લીધા એકસો ને વીસ કરોડના.
હાલો
તો ચશ્મા કેવા છે આ? એમસી સ્ટેન્ડ હો, એમ બંટાઈ. તો મિત્રો ચશ્મા બસમા લઈને આપણે સરસ મજાની બે રીલ ઉતારી છે, બહુ મસ્તીની રીલ છે, કોમેડી રીલ મેળાની અંદર. અને હવે અહીં મેળો પૂરો થઈ ગયો છે.
લઈ ગયો
જો આવું કંઈક વાતાવરણ છે અહીંયા.
આ ઠેકડા મારે એ હોઈ જાય વેલો રાતે નહીં.
અને જો અહીંયા કથના મોટા મોટા ઠેકડા મારે ભાઈ, મોટા મોટા માણા ઠેકડા.
વાથી વયો જા, વા ખાતો હે
ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં બધે આવી જાય મોટા.
હું આઈડી હું ઇન્સ્ટાગ્રામ
પિયુષ, પિયુષ શું નામ છે ઇન્સ્ટાગ્રામમાં?
પીયુ સાજગિયા મારું લઈ લ્યો.
પિયુષ આજગ્યા. તારું લઈ લો હાલ ને ભાઈ, જો આ ભાઈનું લઈ લઉં.
આ વાથી વયો જા,
બસ રેડી રેડી ભાઈ,
વાંચી હોય તો અંદર હોય.
અંદર વયો જા.
અંદર નથી લેવું. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે નીકળવું છે ઘરે અને આપણે અહીંયા મેળાને એન્ડ કરીએ છીએ, ઘરે જઈને પાછા મળીએ. તો તમે કન્ટિન્યુ રહેજો અને લાઈક કરી દેજો. તો ગાઈસ ઘરે આવી ગયો છું અને હવે જમવા બેસવાનું છે, કારણ કે જમવાનું મમ્મી રાહ જોવે છે. વાગી ગયા છે સાડા આઠ. તો કાંઈ વાંધો નહીં, ચાલો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.